ગુજરાતમાં આજે ભારે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી આવેલી સાયક્લોનિક સિસ્ટમ કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં આ સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે. આમ સિસ્ટમના ભારે દબાણ અને ચોમાસાની તીવ્ર અસરોને જોતા આજે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ, પવનની તીવ્રતા સાથે જળબંબાકાર અને ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં રાજ્યની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે અને ઘોર અંધકાર સાથે ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓમાં ફરી એકવાર મેઘમહેરને મેઘતાંડવ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ અને મોટી આગાહી હાલ રાજ્યની અંદર દર્શાવવામાં આવી છે. આગાહીના પગલે અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે આજે ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આજે તીવ્ર અને ભારે વરસાદ જોવા મળશે તેની માહિતી અત્યારે મેળવીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને સૌથી મોટી અને મહત્વની આગાહી અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તીવ્ર અને ઘાતક વરસાદ થવા અંગે આજે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને એલર્ટના પગલે આજે ફરી એકવાર પવનની ગતિવિધિ અને ગાજવીજ અને સવારથી જ વીજળીના કડાકા ભડાકાના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે. જેમાં દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળાનો વિસ્તાર, આમોદનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિ અને ભારે જોર સાથે આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા સાથે આવનારી ત્રણ કલાકની અંદર અત્યંત ભારે વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. યલો એલર્ટ પણ અત્યારે દક્ષિણ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે મધ્ય ગુજરાતના થોડાક વિસ્તારોની અંદર આ સિસ્ટમનું જોર હજી પણ તીવ્ર અને ઘાતક બનતું જોવા મળ્યું છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર ખંભાતના વિસ્તારોની અંદર, વડોદરાનો વિસ્તાર, બોડલીના વિસ્તારોની અંદર, ગોધરાનો વિસ્તાર, છોટા ઉદયપુરની અંદર, નડિયાદ અને ધોળકાના વિસ્તારોની અંદર પણ આજે વાતાવરણ બદલાતું જોવા મળી શકે છે. વાતાવરણ બદલાવાની સાથે જ પવનની ગતિવિધિઓ પણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર બનતી જોવા મળશે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. જેના કારણે આજે અહેમદાબાદનો જિલ્લો, આણંદનો જિલ્લો, વડોદરાનો જિલ્લો, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન પવનની ગતિવિધિઓ સાથે આજે ફરી એકવાર મેઘ તાંડવને મેઘ પ્રલય થવાને લઈને સંપૂર્ણ વિસ્તારોમાં મોટી ને મહત્વની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. આમ મધ્ય ગુજરાતની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે વરસાદ જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. જોકે સિસ્ટમનું સૌથી વધારે જોર અને દબાણ આજે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર જોવા મળશે ને જેમાં આજે ભયંકર ને અતિભારે વરસાદ થવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે ઝરમર ઝરમર વરસાદ વરસતો જોવા મળ્યો છે, જેમાં આજે ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે ભાવનગરના જિલ્લાની અંદર અલંગનો વિસ્તાર, મહુવાનો વિસ્તાર, અમરેલીના વિસ્તારોની અંદર ગોંડલનો વિસ્તાર, જસદણના વિસ્તારોમાં, જૂનાગઢના વિસ્તારોની અંદર ગીર સોમનાથની સાથે ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે પોરબંદરના વિસ્તારોમાં, ભાણવડના વિસ્તારોની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં પણ પવનની ગતિવિધિઓ સાથે આજે ભારે વરસાદ થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોરને તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદ જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ અને બોટાદની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ તો ક્યાંક અતિ ભારે વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાત માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આવનારી ત્રણ કલાક દરમિયાન ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેવું પણ અનુમાન સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં કચ્છની અંદર રાપરના વિસ્તારોની અંદર ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવીના વિસ્તારોની અંદર, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર પણ અત્યારે પલટો જોવા મળ્યો છે. આમ કચ્છના વિસ્તારોમાં પણ હાલ વાદળછવાયા વાતાવરણ સાથે સિસ્ટમના તીવ્ર અસર અને ભારે જોરના કારણે આવી રીતે અરબ સાગરમાંથી આગળ વધેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને જેનું સૌથી વધારે અસર અત્યારે કચ્છના વિસ્તારોની અંદર પણ જોવા મળ્યું છે અને કચ્છની અંદર પણ પલટા સાથે આજે મધ્યમથી હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતનું વાતાવરણ પણ બદલાતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે. આમ પવનની તીવ્રતા સાથે તીવ્ર વાદળ છવાયા વાતાવરણ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી આગાહી કરવામાં આવી છે ને જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટો પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે આજે ભારે પવનની ગતિવિધિઓ સાથે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર મેઘમહેર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને તીવ્ર બનીને આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતની અંદર ભૂકા કાઢી નાખે તેવો અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે.